Navratri પહેલા ગાજ્યો લવ જેહાદનો મુદ્દો. લવ જેહાદ રોકવા પાટીદાર આગેવાન પુષ્કર પટેલે સૂચન કર્યું. આધાર કાર્ડ સાથે જ પાસ ઇસ્યુ કરવા પુષ્કર પટેલે સૂચન કર્યું. પુષ્કર પટેલના સૂચનને અમદાવાદમાં આયોજકે આવકાર્યો. રાજ્ય સરકારે ખાસ ટીમ બનાવી મદદ કરવી જોઈએ, આ વાત અનિલ સિંઘે કહી. માતાજીના ગરબામાં વિધર્મી આવે તે ન જ ચલાવી લેવાય. હિન્દુ સમાજની દીકરીઓ આવા મિત્રોને ગરબામાં ન લાવે તે વાત પણ તેમણે કહી. હિન્દુ સમાજના લોકો ક્યારેય કાંકરી ચારો નથી કરતા, આ વાત અનિલસિંહ કહેતા જોવા મળ્યા.
આપણું સમાજ જેટલું મોડર્નિઝમ તરફ જઈ રહ્યું છે અને સેક્યુલરિઝમની જે વાતો કરે છે, એની આડમાં માતાજીના પવિત્ર જે ગરબા થતા હોય એમાં વિધર્મીઓ આવે અને આપણા ગરબાને કલંક લગાડે એ તો હરગીજ સહન થાય જ નહીં. અને એના માટે અમે તો એવી પણ ઈચ્છા રાખીએ છીએ કે સરકાર તરફથી પણ કોઈ એવી પહેલ થવી જોઈએ કે કોઈ એવો મેનિફેસ્ટો બહાર પાડવો જોઈએ પર્ટિક્યુલર નવરાત્રિને લઈને, કે જેથી કરીને બધા ગરબા આયોજકોને પણ એમાં સાથ સહકાર મળે અને આપણે આવા માતાજીના ધાર્મિક પર્વ પર વિધર્મીઓને આવતા અટકાવીએ. અમે છેલ્લા 10-15 વર્ષથી ગરબાનું આયોજન કરીએ છીએ અને અમારી પૂરેપૂરી તકેદારી હોય છે કે આવા વિધર્મી તત્વો કે આવા અસામાજિક તત્વો આવીને આપણા માતાજીના જે સરસ ગરબાના આયોજન થતા હોય એમાં કોઈ આવું કૃત્ય કરે નહીં. જ્યારે આપણી બેન દીકરીઓ, જે આપણા સમાજની જે દીકરીઓ છે, એમને પણ સાવચેત થવાની જરૂર છે, કારણ કે એ જો દીકરીઓ એ લોકોને આમંત્રણ નહીં આપે કે એમને હાથ પકડીને ગરબાના સ્થળ ઉપર નહીં લઈને આવે તો કોઈ પણ વિધર્મીની તાકાત નથી કે આપણા માતાજીના પવિત્ર ગરબામાં પ્રવેશી શકે. એમના તાજિયા હોય, મોહરમ હોય કે એમના કોઈ પણ ધાર્મિક ઉત્સવ હોય, એમાં આપણે કોઈ દિવસ ઇન્વોલ્વમેન્ટ થતા નથી કે આપણે કદી એમનામાં આપણે એવી રીતના જઈને કોઈ પણ કાંકરી ચારો કરવો કે એમાં જઈને આપણે એમાં સામેલ થવું, એ કોઈ દિવસ કોઈ કરતું નથી આ કૃત્ય. તો આપણી બેન દીકરીઓએ પણ એ ખાસ મેસેજ લેવો પડશે કે આવા કોઈ પણ આયોજનમાં એવા લોકોને લઈને ના આવે. તમારી મિત્રતા હોય તો તમે તમારા સુધી રાખો.